નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં છો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે નડિયાદની બહારનું પણ food કવર કરો. તો મિત્રો, આજે તમને lassii નો વિડીયો સરસ બતાવી દેવાનો છે. આપણે આવી ગયા છે વસોની અંદર, vaso ચોકડી. જુઓ મિત્રો, નડિયાદની બાજુમાં જ vaso ગામ, આ vaso ચોકડી છે. ત્યાંથી થોડાક આગળ આવો એટલે રાધે લસ્સી સેન્ટર, ત્યાં ગાડી સરસ મજાની lassi મળે છે મિત્રો. રગડો lassi માત્ર વીસ રૂપિયા લે છે અહીંયા આગળ, પણ lassi એક નંબર મળે છે. તો ચાલો મિત્રો, તમને સરસ મજાની lassi બતાવી દેવાની છે આજે. ચાલો, જય મહારાજ.
જેમાં
શું નામ છે ભાઈ તમારું?
મયુર ગોહેલ.
મયુરભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. કઈ જાતની lassi અહીંયા આગળ રાખો છો અને શું ભાવ રાખે છે, બધી વાત કરી દેજો.
આપણે કાચી કેરી, Mango અને gulab રાખીએ છીએ.
હમ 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 એક જ ભાવ વીસ રૂપિયા.
વીસ રૂપિયા ભાવ બધાનો એક જ.
અને મયુરભાઈ, આપણે ખાસ એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરજો.
આપણું ટાઈમિંગ છે દસથી લઈને સાંજે સાડા છ સાત વાગ્યા સુધીનું છે.
હમ
જોવા જાઓ તો vaso ચોકડીથી ગામ તરફ જતા વચમાં ચિત્રકૂટના મંદિરની બાજુમાં જ છે.
હમ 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 હા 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 ત્યાં વચ્ચે જ. ઓકે, હા, સરસ. તો મિત્રો, તમને lassi પણ આજે બતાવી દેવાની છે. ચાલો મિત્રો, તમને શરૂઆતમાં જ લઈને આવી ગયા છે અને રગડો lassi. જુઓ મિત્રો, તમને થિકનેસ એની ખબર પડશે. જુઓ, એવું નહીં કે પાણી જેવી lassi. અને સારી ક્વોલિટીનું અહીંયા આગળ દહીં વાપરે છે મયુરભાઈ. આપણે પહેલાં પણ આવીને ગયા અહીંયા આગળ ટેસ્ટ કરીને, એટલે આજે સરસ તમને બીજું બતાવી દેવાનું છે. અને આ કાચી કેરીની lassi છે, એકદમ રગડો lassi મિત્રો, જો. અને હજુ ઉનાળાની શરૂઆત જ છે. જેમ જેમ ઉનાળો શરૂ થઈ જશે એમ નવી નવી ફ્લેવર પણ અહીંયા આગળ આવવાની છે, gulab ને બધી. તો ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. મયુરભાઈ, આપણે જે બીજી શાખા છે એની થોડી ખાસ વાત કરજો.
આપણી બીજી શાખા છે ડભોમાં, જે જલારામ હોટલ છે તેની સામે જ છે.
હમ ઓકે, ડભો અહીં વસોથી કેટલું થાય?
ડભો વસોથી તમારે દસ કિલોમીટરના અંતરે આવેલું છે.
બરોબર બરોબર, ચોક્કસ. ત્યાં આ સેમ જ ભાવ?
સેમ ભાવ, સેમ રેસીપી.
ઓકે, ચોક્કસ ચોક્કસ. ચાલો મિત્રો, તમને આજે lassii નો ગ્લાસ તૈયાર થતો બતાવી દઈએ. આપણી lassii નો ગ્લાસ તૈયાર થવા જઈ રહ્યો છે. જુઓ, રગડો lassi મિત્રો એ. હા હા, વાહ ભાઈ વાહ, રગડો lassi મળી જવાની છે અહીંયા આગળ.
આપણે કસ્ટમર જોડેથી પણ રિવ્યૂ લઈ લઈએ મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
શંકરભાઈ સનાભાઈ સોલંકી.
શંકરભાઈ, અહીંયા આગળ તમે lassi પીવા આવ્યા, કેવો ટેસ્ટ લાગ્યો આ બધા બધા?
બહુ મસ્ત લાગે છે. સરસ, સારામાં સારો ટેસ્ટ છે અમારે અહીંયા આગળ વસોમાં.
હમ અને અહીંની lassi વિશે શું કહેશો જે બીજે મળે છે
કેળા કેળા કેમ્પમાં અમે પીએ ને તો નારો બરફ નાખીને આપે છે, અને અહીંયા આગળ અમે પીએ તો મસ્ત lassi આવે છે એમ જોરદાર રગડા જેવી.
રગડા જેવી? શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
સારામાં સારું અહીંયા આગળ બસો બસો આવા ચોકડીની આગળ છે, બરોબર.
જય મહારાજ.
જય મહારાજ.
બીજા એક કસ્ટમર મળી ગયા છે અહીંયા આગળ, જે સરસ lassi પી રહ્યા છે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
રિંકેશ.
નિકિતભાઈ, અહીંયા આગળ તમે lassi પીવા આવો છો, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
એક નંબર ટેસ્ટ છે.
અને જે ભાવ રાખ્યો છે એના પ્રમાણે કોણ
અત્યારના ટાઈમમાં જે ક્વોન્ટિટી અને ક્વોલિટી વાઇઝ બરાબર છે.
અને કેટલા ટાઈમથી તમે અહીંયા આગળ lassi?
છેલ્લા બે ત્રણ વર્ષથી તો હું રેગ્યુલર પીવું છું.
બરોબર બરોબર. શું કહેશો આ બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
lassi પીવી જોઈએ, અત્યારે ઉનાળા માટે બહુ બેસ્ટ વસ્તુ છે.
હા હા હા.
બીજું તો કંઈ નહીં, ઠંડા માટે સારું.
જય મહારાજ.
એ વાત.
મિત્રો, અહીંયા આગળ lassi પાર્સલ પણ થઈ જવાની છે. મયુરભાઈ, પાર્સલનો કોઈ ચાર્જ રાખો લેવાનો કે
ના, કોઈ પણ ચાર્જ નહીં.
કોઈ ચાર્જ નહીં?
હમ
અને આની અંદર પાર્સલ મળી જવાનું, જોડે ગ્લાસ પણ મળી જવાનો.
મળી જશે.
ઓકે.
અને દૂર લઈ જવાની હોય તો આઈસ પણ નાખશે.
હમ વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. દૂર લઈ જવાની હોય મિત્રો તો તમને અંદર કોથળીની અંદર બરફ અને એની અંદર આ lassi મૂકી દેવાની. વાહ, પાર્સલ થઈ ગઈ છે lassi, જોડે ગ્લાસ પણ મળી જવાના છે. એડ્રેસની ફરી વાત કરી દઉં તો મિત્રો, આ vaso ગામમાં જવાનો રસ્તો છે. આ જુઓ મેઇન ગેટ, vaso ગામનો જે મેઇન ગેટ છે, અને ત્યાંથી vaso ગામમાંથી બહાર નીકળો એટલે આ રાધે lassi સેન્ટર, અને અહીંથી આ આગળ જ થોડેક જ vaso ચોકડી છે મિત્રો.
ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
કાનુભાઈ.
કનુભાઈ, કેટલા ટાઈમથી અહીં lassi પીવા આવો છો અને તમને કેવો ટેસ્ટ લાગે છે ને?
છેલ્લા ત્રણ વર્ષથી lassi પીવું અહીંયા આગળ.
બરોબર, કેવો ટેસ્ટ લાગે?
બહુ મસ્ત છે, એનો એ ટેસ્ટ છે છેલ્લા ટાઈમથી.
અને બીજી જગ્યાએ જે મળે છે lassi અને અહીંયા આગળ એની ખાસ વાત કરો કે.
ત્યાં બીજે મળે એના કરતાં અહીં ટેસ્ટ મસ્ત આવે.